તો જેટલા પણ ખેડૂત ભાઈઓ હરાજી મેળાની અંદર ભાગ લેવા માગે છે તે ખેડૂત ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ દ્વારા કોન્ટેક્ટ નંબર લઈને તમે સંપર્ક કરી શકો છો. અને હરાજી મેળાની તારીખ આવી ગઈ છે, તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ, એટલે કે સાતમા મહિનાની ત્રીજી તારીખે આપણે હરાજી મેળાનું આયોજન કરેલું છે ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાડાની અંદર. આપણો વાડો ધોળકા અમદાવાદ ખેડા બગોદરા હાઈવે ઉપર આપણો વાડો આવેલો છે અને જ્યાં આપણે ધોળકાની અંદર આપણા ખેડા બગોદરા હાઈવે ઉપર આપણે હરાજી મેળાનું આયોજન રાખેલું છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓને હરાજી મેળાની અંદર ભાગ લેવાનો છે અને આવતી ફેર જેટલા પણ ખેડૂત ભાઈઓ રહી ગયા છે હરાજી મેળાની અંદર ભાગ નહીં લઈ શક્યા તે ભાઈઓ માટે આપણે ફરી એકવાર હરાજી મેળાની આયોજન કરેલું છે. તો ફટાફટ ખેડૂત ભાઈઓ આપણો ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરી લેજો અને હરાજી મેળાનો વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને તમારા આજુબાજુના જેટલા પણ ખેડૂત ભાઈઓ છે જેમને હરાજી મેળાનું આયોજનની જાણકારી મળે અને તે બધા ખેડૂત ભાઈઓ ફરી એકવાર હરાજી મેળાનો લાભ લઈ શકે. તો ભાઈઓ જેટલો બને એટલો વિડીયો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક આઈડીને ફોલો કરી દેજો, જેથી કરીને હરાજીની તમને અપડેટ મળતી રહેશે. તારીખ તમને નક્કી થઈ ગઈ છે, તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓ આપણે રાખેલો છે હરાજી મેળો. તો બોલો ખેડૂત ભાઈ, બીજું કયું ટ્રેક્ટર જોવું છે? તમને બે હજાર ત્રેવીસનું ટ્રેક્ટર બતાવું, મહિન્દ્રા યુવો ટેક પ્લસ. ભાઈ લાઈવ વિડીયો જોતા રહેજો, લાઈવમાંથી બહાર ના નીકળતા. તમને ત્રેવીસનું ટ્રેક્ટર બતાવી રહ્યો છું, ગમે તો લાઈક કરજો અને વિડીયો શેર કરજો. બે હજાર ત્રેવીસનું મોડલ મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ. ભાઈ લાઈક ધડાધડ આવી જોઈએ. ટ્રેક્ટર તમે જોઈ શકો છો, એકદમ ટોપ કન્ડિશનનું, power steering, side gear, four by ફોરની અંદર ચારસો પાંચ, મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ, એકદમ ટોપ કન્ડિશન. હા, પાંચસો સત્તાવન છે ને ભાઈ, તમને બતાવું આઈસરની અંદર પાંચસો સત્તાવન આઈસર, એકદમ ટોપ કન્ડિશન વાળું ટ્રેક્ટર ભાઈ, સુપર કન્ડિશન વાળું. લાઈવ જોતા રહેજો ભાઈ. ટ્રેક્ટર ચારસો એંસી છે આપણી પાસે ભાઈ, ટોપ કન્ડિશન. આ છે આઈસર પાંચસો સત્તાવન, તમે જોઈ શકો છો, પાવર સ્ટીયરિંગ સાઇડ ગિયર વાળું ટ્રેક્ટર ભાઈ, એકદમ જોરદાર કન્ડિશનનું ટ્રેક્ટર છે. તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો. બે હજાર બાવીસનું મોડલ છે ખેડૂત ભાઈઓ, બાવીસનું, પાવર સ્ટીયરિંગ સાઇડ ગિયર, પાંચસો સત્તાવન, પંચાવન હોર્સ પાવરનું ટ્રેક્ટર ભાઈ. સોળ નવ અઠ્યાવીસના ટાયર નવા પેટી બેગ સીએટ કંપનીના લાગેલા છે. અને ટ્રેક્ટરમાં કાંઈ જોવાનું નહીં ભાઈ, ટ્રેક્ટર તમારું એકદમ જોરદાર ફેસિલિટી અને એકદમ ખતરનાક ટ્રેક્ટર. પચાસ ઉપર જેમને ટ્રેક્ટર લેવું છે હોર્સ પાવરમાં તે પાંચસો સત્તાવન લઈ શકે છે ભાઈ આઈસરમાં, બે હજાર બાવીસ મોડલ. ચલો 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 ખેડૂત ભાઈઓ, લાઈક કરો, લાઈક કરો ને વિડીયો શેર કરતા રહેજો ભાઈઓ. ભાઈ ટ્રેક્ટર કેવા લાગ્યા કમેન્ટમાં જણાવતા રહેજો.
ચારસો એંસી છે ભાઈ. ભાઈ ડીઆઈ બેતાલીસ છે આપણી પાસે, બેતાલીસ સુડતાલીસ છે. પછી ન્યૂ હોલેન્ડ સુડતાલીસ દસ છત્રીસો ટેક્સ. ન્યૂ હોલેન્ડની અંદર તમે છત્રીસો જોઈ શકો છો, હોલેન્ડ આપણી પાસે છે, કંપની ટાયર કંપની કન્ડિશનની અંદર. પછી પાંચસો સત્તાવન છે, બીજું બસો પંચોતેર. સોનાલિકા તમને બેતાલીસ આર એક્સ પણ બતાવું તમને, સોનાલિકા બેતાલીસ આર એક્સ. પછી યુઓમાં તમને બતાવું મહિન્દ્રા યુવોટેક પ્લસ ચારસો પાંચ બે હજાર બાવીસ ત્રેવીસ મોડલ, નવું પેટી પેક ફ્રેશ કન્ડિશનની અંદર ટ્રેક્ટર. બા બે હજાર બાવીસ ત્રેવીસ મોડલ છે મહિન્દ્રા ચારસો પાંચ. હા, પાવર ટ્રેક બી છે આપણી પાસે ભાઈ, પાવર ટ્રેક બી આપણી પાસે અવેલેબલમાં છે. પછી બીજું ટ્રેક્ટર એક બતાવું તમને, મહિન્દ્રા યુવોટેક પ્લસ ચારસો પાંચ એકદમ ટોપ કન્ડિશન, બે હજાર બાવીસના છઠ્ઠા મહિનાનું, ફક્ત પાંચસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, લાઈવ જોતા રહેજો. અને ભાઈ હરાજી આપણે ત્રીજી તારીખે રાખેલી છે, સાતમા મહિનાની ત્રીજી તારીખે, બરાબર છે. તો હરાજી મેળાની અંદર જેટલા પણ ખેડૂત ભાઈને ભાગ લેવાનો હોય તે કોન્ટેક નંબર લઈને ફટાફટ સંપર્ક કરી લેજો અને તમારું બુકિંગ કરાવી લેજો. બુકિંગ તારીખ આપણે ચાલુ થઈ જશે થોડાક જ દિવસોની અંદર, ત્યારે તમારે નામ બુકિંગ કરાવવાનું રહેશે હરાજી મેળાની અંદર. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ હરાજી મેળાની અંદર ભાગ લેવા માગે છે તે ભાઈ બુકિંગ કરાવી લેજો, બરાબર છે. હા, પાંચસો ચાલીસ ટ્રેકસ્ટાર છે ને ભાઈ, પાંચસો ચાલીસ ટ્રેકસ્ટાર બતાવું, બે હજાર બાવીસ મોડલ, પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર, ટ્રેકસ્ટાર પાંચસો ચાલીસ ભાઈ, સુપર કન્ડિશન વાળું આ ટ્રેક્ટર છે, બે હજાર બાવીસનું મોડલ ટ્રેકસ્ટાર. તમને ખેડૂત ભાઈઓ આ હોલસેલ કિંમતની અંદર મળશે ટ્રેકસ્ટાર કંપનીનું આ ટ્રેક્ટર. ભાઈ લાઇક કરો ભાઈ, ટ્રેક્ટર ગમે તો લાઇક કરજો ભાઈ. વાહ ભાઈ વાહ, બાકી ટ્રેક્ટર એકદમ જોરદાર છે, બરાબર. તમે જોઈ શકો છો ચારે બાજુથી લાઈવ. હા, મહિન્દ્રા પાંચસો પંચોતેર છે ભાઈ. ચલો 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 ભાઈ, કમેન્ટ કરતા રહેજો. અને કેટલા ખેડૂત ભાઈઓને હરાજીમાં આવવાનું છે ભાઈ, કમેન્ટ કરો મને. અત્યારે યુટ્યુબમાં આપણી સાથે સો પ્લસ ખેડૂત ભાઈઓ જોડાયેલા છે.
ચલો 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 ભાઈ, સો પ્લસ ખેડૂત ભાઈ જોઈ રહ્યા છે. કેટલા ખેડૂત ભાઈને હરાજી મેળામાં આવવાનું છે ભાઈ? ત્રીજી તારીખે, સાતમા મહિનાની ત્રીજી તારીખે આપણે હરાજી મેળાનું આયોજન રાખેલું છે ને ધોળકામાં ટ્રેક્ટરોની હરાજી થશે ખેડૂત ભાઈઓ. તો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો આ વિડીયો કે ટ્રેક્ટરોની હરાજી ધોળકાના અંદર વાળાની અંદર, આ ચંડીના ટ્રેક્ટરના વાળાની અંદર જ થવાની છે. તો ખાસ કરીને જેટલા ખેડૂત ભાઈઓને હરાજીમાં આવવું હોય તે ફટાફટ નોંધાવી લેજો. થોડાક જ દિવસોની અંદર આપણે ટોકન બુકિંગ ચાલુ થઈ જશે, હરાજીનું ટોકન બુકિંગ, બરાબર. ઘણા બધા ખેડૂત ભાઈઓ કમેન્ટ કરી રહ્યા છે મારે આવવાનું છે. ઓકે ભાઈ, તો થોડા દિવસ પછી આપણે ટોકન બુકિંગ ચાલુ થઈ જશે ભાઈ હરાજીનું, બરાબર. પાંચસો પંચોતેર છે આપણી પાસે ભાઈ. ચલો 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 ભાઈ, કોઈ પણ ખેડૂત ભાઈને બીજા કોઈ ટ્રેક્ટર લેવા હોય તો મને કમેન્ટ કરો, હું તમને લાઈવમાં જણાવી દઉં કયા કયા ટ્રેક્ટરો આપણી પાસે અત્યારે હાલમાં અવેલેબલમાં છે. વાહ ભાઈ વાહ, લાઈક કરતા રહેજો ભાઈ ખેડૂત ભાઈ. તમને ચારસો એંસી બતાવું, એકદમ ટોપ કન્ડિશનનું પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર, બે હજાર ત્રેવીસ મોડલ, બાવીસ ત્રેવીસ મોડલ, આઈસર ચારસો એંસી, કાચ જેવું ટ્રેક્ટર. તમે એન્જિન કન્ડિશન તો જુઓ ભાઈ, એકદમ સુપર એન્જિન કન્ડિશન ભાઈ. લાઈવમાંથી બહાર ના નીકળતા, લાઈવમાંથી બહાર નીકળશો તો આવા ટ્રેક્ટરો નહીં જોઈ શકો ભાઈ. ચારસો પાંચસો અડતાલીસ નથી ભાઈ, ચારસો એંસી છે આઈસરની અંદર, ટોપ કન્ડિશન. ચલો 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 ભાઈ, ટોપ કન્ડિશનના ટ્રેક્ટરો તમને હરાજીમાં મળશે ત્રીજી તારીખે, સાતમા મહિનાની ત્રીજી તારીખે હરાજી થવાની છે ભાઈ. ટોપ કન્ડિશનના ટ્રેક્ટરો તમને ત્યાંથી મળી જશે. આ યુવરાજ મળી જશે ભાઈ. ચલો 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 ભાઈ, વિડીયો શેર કરતા રહેજો. જેટલા પણ ખેડૂત ભાઈ જોઈ રહ્યા છે તે ભાઈ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. જય માતાજી ભાઈ, જય માતાજી લાલાભાઈ. પાંચસો એકાવન આઈસર છે, જીડી આહિર. આ આઈસર પાંચસો એકાવન સાઈડ ગેર પાવર સ્ટીયરિંગ ભાઈ. વાહ ભાઈ વાહ, ટોપ કન્ડિશન ટ્રેક્ટર. આવી જાઓ આવી જાઓ ભાઈ, ધોળકા આવી જાઓ, લાઈવ વિડીયો જોતા રહેજો ભાઈ. આઈસર પાંચસો એકાવન ટોપ કન્ડિશન. આ બધા જ ટ્રેક્ટરો હરાજી મેળામાં પણ જોવા મળશે અને રૂબરૂ તમારે આવવું હોય તો તમે ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર આપણો વાડો છે, ત્યાં પણ તમને આ ટ્રેક્ટરો જોવા મળી જશે ભાઈ. હા, બસો પંચોતેર છે ભાઈ, લાઈવ બતાવી દઉં. ચલો, ટ્રેક્ટરો ગમે તો લાઈક કરતા રહેજો ભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ. ધડાધડ લાઈક કરતા રહેજો અને વિડીયો શેર કરતા રહેજો ભાઈ, પાછા ના પડતા. ચલો તમને બતાવું ટ્રેક્ટર, તમને બતાવું બાવીસ ત્રેવીસના ટ્રેક્ટરો, બસો પંચોતેરની અંદર ટોપ કન્ડિશનના ટ્રેક્ટરો બતાવો ભાઈ. લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવ જોતા રહેજો. આ છે મહિન્દ્રા બસો પંચોતેર ટી યુ એક્સપી બસો પંચોતેર, બે હજાર બાવીસ મોડલ, એકદમ સુપર કન્ડિશનની અંદર. પછી બે હજાર બાવીસ ત્રેવીસ મોડલ મહિન્દ્રા બસો પંચોતેર એસપી પ્લસ, ભાઈ, આ પણ જોરદાર ટ્રેક્ટર આવે છે. લાઇક કરો, ટ્રેક્ટરો ગમે તો લાઇક કરતા રહેજો, વિડીયો શેર કરતા રહેજો. અને હરાજી મેળાનું આયોજન રાખેલું છે, જેમાં આપણી પાસે હરાજી માટે સ્ટોક બી ચાલુ થઈ ગયો છે અને આપણી પાસે બસો પ્લસ ટ્રેક્ટરનો સ્ટોક પણ અત્યારે હાલમાં થઈ ગયો છે. તમે જોઈ શકો છો ભાઈઓ, લાઈવમાં જોતા રહેજો. આ તમે બસો પ્લસ ટ્રેક્ટરનો સ્ટોક જોઈ શકો છો લાઈવમાં. પાછળ બી છે ટ્રેક્ટરો, ચારે બાજુ ટ્રેક્ટરોથી ટ્રેક્ટરો છે. તો ભાઈ, આપણે ત્રીજી તારીખે સાતમા મહિનાની, ખેડૂત ભાઈઓ યાદ રાખી લેજો, ત્રીજી તારીખે આપણે ધોળકાના વાડાની અંદર હરાજી રાખેલી છે. ચલો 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 ભાઈ, તો કેટલા ખેડૂત ભાઈઓને હરાજી મેળામાં આવવાની ઈચ્છા છે? ને ઘણા બધા ખેડૂત ભાઈઓ રહી ગયા હતા. પહેલી વાર આપણે હરાજી કરેલી ત્યારે ખેડૂત ભાઈઓ રહી ગયા હતા. ઘણા બધા ખેડૂત ભાઈઓની હરાજીમાં આવવાની ઈચ્છા હતી પણ તે આવી નહોતા શક્યા. તો તેવા ખેડૂત ભાઈઓ માટે બીજી વાર આપણે હરાજી મેળાનું આયોજન કરેલું છે. તો બધા ભાઈઓને જેને આવવું હોય તેને ભાઈ ટોકન બુકિંગ કરાવવાનું રહેશે. થોડા દિવસોની અંદર આપણે ટોકન બુકિંગ ચાલુ થઈ જશે, તો તમે તમારું નામ નોંધાવી શકો છો હરાજી મેળાની અંદર. બરાબર છે. હરાજી મેળાની અંદર ભાઈ ટ્રેક્ટર એક્સચેન્જ ના થાય, તમારે ટ્રેક્ટર ઉપર લોન કરવી હોય તો થઈ જાય. અને પછી જો તમારે ટ્રેક્ટર આપવું હોય તો અમે તમારે ટ્રેક્ટર લઈ પણ લઈશું, બરાબર. બાકી હરાજી મેળાની અંદર તમારે લોન કરવી હશે તો લોન કરી આપવામાં આવશે ભાઈ. બાકી ટોપમાં ટોપ ટ્રેક્ટરો આપણા વાડામાં મળી જશે ભાઈ. તમે જોઈ શકો છો ટ્રેક્ટરો તો બધા ખતરનાક બાવીસ ત્રેવીસના મોડલો છે. આ તમે જોઈ શકો છો ચારસો પાંચ બે હજાર બાવીસ મોડલ, કાચ જેવું ટ્રેક્ટર છે ભાઈ. પછી બેતાલીસ આરએક્સ છે સોનાલિકાની અંદર, બેતાલીસ આરએક્સ ઘણા બધા ભાઈઓ શોધી રહ્યા છે. વાહ ભાઈ વાહ, સ્માર્ટ સિરીઝ, સ્માર્ટ સિરીઝની અંદર એક ટ્રેક્ટર આવ્યું છે આપણી પાસે મેસીની અંદર. પછી પાંચસો પંચોતેર ટેક પ્લસ આવી ગયું છે. ઘણા ખેડૂત ભાઈઓ શોધી રહ્યા હતા પાંચસો પંચોતેર ટેક પ્લસ, તો ભાઈઓ આપણા વાડાની અંદર પાંચસો પંચોતેર ટેક પ્લસ પણ આવી ગયું છે ટોપ કન્ડિશનની અંદર. પછી ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ આપણા વાડાની અંદર આવી ચૂક્યું છે, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એનએક્સ, બરાબર. આ બી એક ટ્રેક્ટર આપણી પાસે આવી ચૂક્યું છે. પછી જોન ડિયરની અંદર બે હજાર ત્રેવીસ મોડલ એકાવન જીરો પાંચ જોન ડિયર બે હજાર ત્રેવીસ મોડલ ટોપ કન્ડિશન ટોપ સિરીઝની અંદર ભાઈ.
તો આવા ચાકા જેવા ટ્રેક્ટરો આપણી પાસે અત્યારે હાલમાં આવી ગયા છે ભાઈ. આ જોન ડિયર ભાઈ, બે હજાર ત્રેવીસ મોડલ ખેડૂત ભાઈ. એન્જિન કન્ડિશન જુઓ ભાઈ, લાઈવ જોતા રહેજો. પછી આઈસર ચારસો એંસી બે હજાર ત્રેવીસ મોડલ, પ્રાઇમા મોડલ છે, ટોપ મોડલ, નવું પેટી પેક, ખાલી બસો કલાક ચાલ્યું છે, બસો ત્રણસો કલાક, અને નવું પેટી પેક છે ભાઈ. લાઇક કરતા રહેજો ભાઈ, જેટલા પણ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટરો ગમે તે લાઇક કરતા રહેજો. અને આપણે હરાજી મેળાનું આયોજન કરેલું છે. જેટલા પણ ખેડૂત ભાઈઓ નવા છે, જે પહેલી વાર આવ્યા છે આપણી યુટ્યુબ ચેનલની અંદર, તેમને જણાવી દઉં, ધોળકા ચંડીના ટ્રેક્ટરના વાળાની અંદર આપણે ટ્રેક્ટરની હરાજી રાખેલી છે. ત્રીજી તારીખે આપણે હરાજી છે, બરાબર? સાતમા મહિનાની ત્રીજી તારીખે યાદ રાખી લેજો, સાતમા મહિનાની ત્રીજી તારીખે. અને ટ્રેક્ટરની એન્જિન કન્ડિશન જુઓ ખાલી, એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન. તો આવા નવા જેવા પીટી પેક ટ્રેક્ટરો તમને આપણા વાડાની મળી જશે. મિની ટ્રેક્ટરમાં બી આ બધા ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો, જીરો કલાક ચાલેલા. યુવરાજ છે, જીઓ છે, આ બધા ટ્રેક્ટરો જીરો કલાક ચાલેલા ટ્રેક્ટર છે. બસો પંદર ને બસો પચીસ જીઓ ને બધા. તો તમે રૂબરૂ આવી શકો છો અને હરાજી મેળાનો પૂરેપૂરો લાભ લેજો ખેડૂત ભાઈઓ. અને તમારે લોન કરવી હશે તો હરાજી મેળાની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે ભાઈઓ, બરાબર છે? તો જેટલા પણ ખેડૂત ભાઈઓ છે જેમને હરાજી મેળામાં આવવાની ઈચ્છા છે તે ભાઈઓ બુકિંગ કરાવી લેજો. તમારું ટોકન બુકિંગ કરા હરાજીમાં ભાગ લેવા માટે તમારે ટોકન બુકિંગ ફરજિયાત છે. તો જેને ટોકન બુકિંગ લીધું હશે તેમને હરાજીમાં ભાગ મળશે. તો ટોકન બુકિંગ થોડા દિવસોની અંદર ચાલુ થઈ જશે, તો તમે કરાવી લેજો, બરાબર? તો ખેડૂત ભાઈઓ, હવે આપણે આવતીકાલે મળીશું લાઈવની અંદર. આજની માટે આટલું જ તે. તો જય માતાજી, જય જવાન, જય કિસાન. અને આપણો લાઈવ વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, બરાબર? અને હરાજી આપણે ત્રીજી તારીખ ખેડૂત ભાઈ યાદ કરી લેજો, સાતમા મહિનાની ત્રીજી તારીખે આપણે હરાજી છે, તો બધાને જરૂરથી આવવાનું છે. તો હરાજીમાં આવવા માટે તમારે ટોકન બુકિંગ ફરજિયાત છે, તો ટોકન પણ તમે વહેલાસર સમયસર લઈ લેજો, બરાબર છે? તો જય માતાજી, જય જવાન, જય કિસાન.